હલો મિત્ર, Gujarat ni kheti YouTube ચેનલમાં હું વિરેન જલુ આપનું સ્વાગત કરું છું. આપણે છેલ્લે ઘણા ટાઈમથી વિડીયો મૂક્યો નથી, થોડા કામથી હું બીજી હતો, એટલા માટે મિત્રો ફરી આપણે મળીશું નવા વિડીયો સાથે કે જે આજથી આપણે શરૂઆત કરી દીધી છે. તો આજનો જે વિડીયો જોતા આપને એવું લાગતું હતું ઘણા બધા ખેડૂત મિત્રોને જે પોઝિશન ખરાબ, એટલે કે જે ચણામાં સુકારાની પોઝિશન હતી કે જેનો પીરિયડ જ એવો હાલતો હતો કે બહુ અતિ સુકારો આવતો હતો, સુકારાની સમસ્યા ખેડૂતને સોલ્વ કરવામાં થોડી અઘરી પડતી હતી. તો ખાસ મિત્રો આપણે આ વિડીયો એની માટે લઈને આવ્યા છીએ. તો ચણામાં ખાસ વસ્તુ કે જેને આપણે એક ખાતર આપ્યું છે, જેના ભેગું આપણે પાવામાં એક આપ્યું છે, એ પણ હું તમને આગળ વિડીયોમાં મિત્ર બતાવું. જે બે પાણી પાઈને આપણે મૂકી દીધા હતા, તાણમાં પડ્યા હતા, તાણ પછી એને કયું કયું ખાતર આપવાનું છે, એના હારે શું નાખવાનું છે, શેના માટે શું ઉપયોગ કરવાનો છે, કેટલો ઉપયોગ કરવાનો, ખાસ આ વસ્તુ આપણે સમજ્યા જેવી છે. તો મિત્રો આગળ હું વિડીયોમાં તમને એ બતાવું એ પહેલાં મિત્રો ઘણા બધા મિત્રો કોઈ નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો, કંઈ જરૂર પડે તો કોમેન્ટ કરજો મિત્રો, કે જે અલગ અલગ માહિતી કોઈ ખેડૂતને જોતી હોય તો જે મિત્રો મારી પાસે હશે એ માહિતી હું તમને ચોક્કસ આપીશ. મિત્રો આજે જે ચણાવાળું જે સોલ્યુશન છે એ આપણે સોલ્વ કરવા માટે જવાના છીએ કે જેને સુકારાનો પ્રશ્ન હલ થાય. હલ થાય મિત્રો, કે હું એવું તમને નથી કહેતો કે 100% મિત્રો એ સુકારો જે હશે એનાથી સાવ બંધ થઈ જાય, 100% બંધ, પરંતુ આજે 80થી 90% કોઈ ખેડૂતને રાહત મળતી હોય તો એના માટે થઈને હું આનો ઉપયોગ અગાઉ કરી ચૂક્યો છું અને અત્યારે કરું છું. ખાસ આ વસ્તુ છે. અને જેને કોમન વસ્તુ જે છે કે શેના લીધેથી સુકારો આવે છે એ વિડીયો મેં ખાસ એના માટેથીને જ આ વિડીયો બનાવ્યો છે અને વિડીયોમાં આગળ તમને હું એ પણ બતાવીશ. તો મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રોને એવું હોય છે કે મેં તો આ પાક વાવ્યો છે, એમાં મારે આવું રીતનું છે, તો એના માટે પણ વિડીયો બનાવીશ. આજે મારે પ્રશ્ન હતો જે મને જાણવા મળ્યું હતું એના માટેથી મેં અત્યારે તો આ વિડીયો બનાવ્યો છે. તો કોઈ પણ ખેડૂત મિત્રને કોઈ પણ પાક વિશે જાણવું હોય તો જેની માહિતી મારી પાસે હશે એ માહિતી હું આપીશ અને એના માટે હું વિડીયો બનાવીશ. તો કોઈ મિત્રોને એવી કોઈ માહિતી જોતી હોય તો એની માટે પણ કોમેન્ટ કરજો મિત્રો.
આ આપણે ચણામાં આજે પાણી પાઈ રહ્યા છીએ, જેમાં ખાતરનું તમને વાત કરું મિત્રો, તો જો આપણે યુરિયા આપેલું છે, તમને ઝૂમમાં પણ હું બતાવી દઉં.
આપણે તાણમાં ચણા પડ્યા હતા ત્યાર પછીથી એને યુરિયા અને જે મૂળમાં સુકારાની જે તમને મિત્ર મેં વાત કરી કે સુકારા માટે શું કરવું, તો મિત્રો સુકારા માટે બીજું કાંઈ તો કરવાનું નથી. આપણે એક સલ્ફર પાયું છે, જે પણ હું તમને આગળ હમણાં વિડીયોમાં બતાવું. તો આમાં ખાસ વસ્તુ તે જ્યાંનું શું હોય કે જે જમીન પોલી રહી હોય, બે પાણી પાઈને આપણે મૂકી દીધું હોય, જે જમીન પોલી રહી હોય એને પાણી પાઈ અને હાથે હાંકી નાખીએ એટલે જમીન ધડે આવી જાય, ધડે આવી જાય એટલે સુકારાનો પ્રશ્ન રહેતો નથી. પરંતુ મૂળના રોગ માટે અને સારા વિકાસ માટે થઈને આપણે સલ્ફર પાવું જરૂરી છે. અમુક અમુક ખેતરમાં વધારે પડતું જતું હોય, અમુકમાં ઓછું જતું હોય, એક જ બિયારણ હોય, એક જ દવા છાંટી હોય, એક જ આપણે પટ પણ એક જ માર્યો હોય તો આવા પ્રશ્ન થાય છે. તો એનો પ્રશ્ન આ જ છે જે જમીન પોલી અને ન પોલી, આનો જ ભેદભાવ હોઈ શકે. અને મિત્રો આગળ આપણે સલ્ફરની જે તમને વાત કરી, એ સલ્ફર પણ હું તમને બતાવી દઉં કે જે સલ્ફર એટલે શું છે, એનો ભાવ પણ શું છે એ મિત્રો હું બતાવી દઉં તમને. તો ચાલો આપણે સલ્ફર જોઈ લઈએ. મેં મિત્રો બતાવવા માટે ડેમો માટે પણ રાખ્યું છે. તો મિત્રો આ છે સલ્ફર, તમે જોઈ શકો છો, જે 360 રૂપિયાનું 3 કિલો એવો કંઈક, મને સાવ 100% યાદ નથી, પણ એવા કંઈક ભાવથી આવેલું છે. આ તમે જોઈ શકો છો. થોડી એની સૂચના છે પણ હું મિત્ર તમને ઝૂમમાં બતાવી દઉં છું કે એની સાવચેતી કઈ રીતે રાખવી. તો મિત્રો આજનો જે આપણે વિડીયો બનાવ્યો હતો એ તો ખાસ તો ચણા વિશે કે ચણામાં જે સુકારો આવતો હતો એના માટે થઈને વિડીયો બનાવ્યો હતો. તો ચાલો મિત્રો હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયા કે જે ખેતીવાડીને ઉપયોગી હશે એની માટે. અને મિત્રો એક ખાસ વસ્તુ મારે તમને એક વસ્તુ મેં જે લીધી હતી મેં હાંકી છે અને એનો જે મને ફાયદો મળ્યો છે અને ગેરફાયદો મળ્યો છે એના વિશે ખાસ તો આપણે નેક્સ્ટ વિડીયામાં મળીએ. તો ચાલો મિત્રો મળીશું હવે નવા વિડીયો સાથે.